રાણપુર પોલીસ મથકમાં કારમાં અપહરણ કરી સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હોવાની 2 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીની અટક કરી. રાણપુર તાલુકાના એક ગામમાં સગીર યુવતી સાથે અપહરણ કરી દુષ્કર્મની ઘટના આવી સામે, જેમાં કારમાં અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હોવાની નોંધાઈ રાણપુર પોલીસ મથકમાં ગતરાત્રિના ફરિયાદ. રાણપુર પોલીસ મથકમાં ભોગ બનનાર સગીરાના પિતાએ નોંધાવી પોલીસ ફરિયાદ, જેમાં આરોપીઓ અશોકભાઈ ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા અને રાજેશ ઉર્ફે રામજી સરવૈયા એમ 2 લોકો વિરુદ્ધ નોંધાઈ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ. રાણપુર પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી, જે અંતર્ગત અલગ અલગ ટીમો બનાવી પોલીસે બંને આરોપીઓની કરી અટક, જેમાં મુખ્ય આરોપી અશોકભાઈ ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા તથા મદદગારી કરનાર રાજેશ ઉર્ફે રામજી સરવૈયાની રાણપુર પોલીસે કરી અટક. હાલ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ કેસ દેસાઈ વધુ તપાસ ચલાવી રહ્યા છે. બંને આરોપીઓ પૈકીના એક આરોપી અશોકભાઈ ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા વિરુદ્ધ અગાઉ 2 ગુન્હા નોંધાયેલ હોવાની ડીવાયએસપીએ આપી માહિતી.
સાહેબ, રાણપુર તાલુકાના ઉમરાળામાં એક અપહરણની ફરિયાદ નોંધાઈ છે, શું છે અહીંયા?
એ રાણપુર તાલુકા વિસ્તારમાં આજે રાણપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, જેમાં ભોગ બનનાર છે તે સગીર વયની હોય અને તેને 2 આરોપીઓ છે, અશોકભાઈ રણછોડભાઈ સરવૈયા તથા રાજેશભાઈ રામજીભાઈ સરવૈયા. તેઓ ફોર વ્હીલ ગાડીમાં બેસાડી લઈ જઈ અને તેને બળજબરીપૂર્વક તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હોય તેવી ફરિયાદ છે તે જાહેર થઈ હતી. આ બનાવ અન્વયે ગંભીરતાને ધ્યાને લઈ અને બંને આરોપીની પોલીસે ધરપકડ કરી છે તથા આ ગુનામાં વપરાયેલ જે ફોર વ્હીલ ગાડી છે તે પણ કબજે કરી છે અને આગળની તપાસ છે તે રાણપુર પીઆઈ નાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, આ અપહરણ કઈ જગ્યાએથી થયું હતું અને અપહરણ કરતા અને જે ભોગ બનનાર હતો છુટકારો કઈ રીતે થયો?
આ બંને હાલની તપાસ દરમિયાન ભોગ બનનાર અને અપહરણકર્તાઓ છે તે બંને જણા એકબીજાના સંપર્કમાં હોવાની હકીકત છે તે તપાસમાં સામે આવી છે. તે અન્વયે પોલીસે તે તપાસ કરી રહી છે અને આમાં ફોરેન્સિકલી જે પણ તજવીજ કરી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા કેટલી ટીમો બનાવવામાં આવી હતી?
આરોપીને ઝડપી પાડવા માટે રાણપુર પોલીસ સ્ટેશનની ટીમ છે તે કામે લાગેલ હતી.